ભરૂચના નંદેરા વિસ્તારમાં આવેલ મલ્હાર ગ્રીન સોસાયટીનું બાર વર્ષ પહેલા નિર્માણ કરાયું ત્યારે મકાન ખરીદનાર લોકો સમક્ષ સુવિધાઓની ભરમાર રજૂ કરાઈ હતી બિલ્ડર હિતેશભાઈ જે સોસાયટીના પ્રમુખ પણ છે તેઓએ આજ દિન સુધી આપેલા વાયદા પૂરા કર્યા નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે સોસાયટીમાં ઘર ખરીદનાર લોકોએ જાળવણી ખર્ચ આપી દીધો હોવા છતાં મેન્ટેનન્સ થતું નથી સોસાયટીમાં ફાયર સેફ્ટી અને સીસીટીવીની કોઈ સુવિધા નહીં હોવાનો મકાન ધારકો આક્રોશ ઠાલવી રહ્યા છે મલ્હાર ગ્રીન સિટીના આયોજકો બિલ્ડરથી નારાજ મકાન ખરીદનાર રહીશોએ આજે પત્રકાર પરિષદ યોજી હતી અને બિલ્ડર હિતેશભાઈને તાત્કાલિક વાર્ષિક સભા યોજવા તાકીદ કરી હતી સાથે કોમન પ્લોટ ક્લબ હાઉસ રસ્તા લાઇટ જાળવણી સુવિધાના બાર વર્ષથી અટકેલા પ્રશ્નો તાકીદે ઉકેલવામાં જો બિલ્ડર સામાન્ય સભા યોજી રહીશોને સોસાયટી હેન્ડઓવર નહીં કરે તો કલેક્ટરને આવેદન આપી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે આવ્યા ત્યારે સોસાયટી જોઈને અમે અંજાઈ ગયા હતા અને ખૂબ પ્રાઉડ થી અમે આ સોસાયટી લીધી હતી અત્યારે વી ફીલ રીગ્રેટ કે અત્યારે અમે જે એમિનીટીઝ જોઈને આ સોસાયટી માં ઘર લીધું છે સેફટી જોવાની અમારી અમને રોડ ની ફેસિલિટીઝ નથી લાઇટ્સ ની ફેસિલિટી નથી ક્લબ હાઉસ જે જોઈને અમે લીધું છે ઈટ્સ નોટ મેન્ટેન એટલે અમે વિનંતી કરીએ છીએ કે જે અમારી જે ઈચ્છાઓ છે એ પ્રમાણે તમે સોસાયટી મેન્ટેન રાખો અમે મેન્ટેનન્સ આપેલું જ છે તો આ અમારો હક છે તમે હેન્ડઓવર કરશો એમાં કોઈ ઉપકાર નથી કરતા અને બધી જ સોસાયટીના જે હોય છે એ લોકો અંદર આપી બોમ્બે માં અમારી બે પ્રોપર્ટી છે પણ ત્યાં અમને એક વર્ષમાં જ હેન્ડઓવર ઓવર આપવામાં આવ્યું છે તો ભરૂચમાં આ તો તમારો પહેલો પ્રોજેક્ટ છે તમે સારી રીતે કામ કરશો તો અમે બીજાને પણ ભલામણ કરીશું કે તમે મારા ગ્રુપમાં ઘર લો પણ તમે અમને ફેસિલિટીઝ આપો અને લાઇટ છે ડ્રેનેજ છે અને રોડ છે

અને ફોટા ભ્રોસરમાં આપ્યા હતા એ કંઈ પણ આપના તરફથી પૂર્ણ કરવામાં આવ્યું નથી સાથે સાથે કોમન પ્લોટ અને ક્લબ હાઉસના પ્રશ્નો આજે પણ ત્યાંના ત્યાં ઉપસ્થિત છે આપ શ્રીને અમે નંદેલાવ સોસાયટીના તમામ રહીશો ઠકી એ મેસેજ આપવા માગીએ છીએ કે અમારા સોસાયટીના હેન્ડઓવરની જે પ્રક્રિયા છે એ બાર વર્ષથી અટકેલી છે બે હજાર સોળ થી આ સોસાયટી નામાંકિત થઈ છે છતાં તમે ક્યારે પણ એજીએમ કરીને અમને આ બાબતે ખુલાસો આપ્યો નથી અને અમને ખોટા ખોટા બહાના કરીને અમને રજરતા કર્યા છે આજના દિવસે અમે સૌ આપને વિનંતી કરીએ છીએ કે મીડિયાના માધ્યમથી આપ અમારી સમક્ષ આવો એજીએમ જનરલ કરો અને લેખિતમાં તમામ અમારી જે રજૂઆત છે એને માન્ય કરી અને મંજૂર કરશો તો અમે તમારી સાથે બેસીને આ સમાધાન કરવા તૈયાર છે અન્યથા અમે સૌ ટૂંક સમયમાં કલેક્ટર કચેરી એ આવેદન પત્ર આપીશું અને ગાંધી ચિંત માર્ગે અમારું આંદોલન આગળ વધારીશું એમાં કોઈ બેમત નથી ભારત બરોબર